નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસાવદર નવસો પિસ્તાલીસ થી એક હજાર એકોતેર, વારાહી બારસો ત્રીસ થી બારસો એકતાલીસ, હારીજ બારસો અગિયાર થી બારસો ઓગણસાઠ, જેતપુર અગિયારસો થી બારસો પાંચ, માંડલ બારસો અગિયાર થી બારસો પચીસ, તળાજા એક હજાર થી અગિયારસો બોતેર, મહુવા અગિયારસો થી અગિયારસો, ભુજ બારસો થી બારસો ત્રીસ, હિંમતનગર બારસો દસ થી બારસો ત્રેસઠ, પાથાવડા અગિયારસો થી બારસો છત્રીસ, અંજાર અગિયારસો પિચોતેર થી બારસો પચાસ, પાલનપુર બારસો એકવીસ થી બારસો પચાસ, ભીલડી બારસો પાંત્રીસ થી બારસો પાંત્રીસ, ગોંડલ એક હજાર એકાવન થી બારસો છવ્વીસ, જામનગર અગિયારસો બે થી બારસો બાવીસ, સાણંદ બારસો એકાવન થી બારસો એકાવન, નેનાવા અગિયારસો એસી થી બારસો છપ્પન, ધાનેરા બારસો થી બારસો સુડતાલીસ, બાવળા બારસો પિસ્તાલીસ થી બારસો છપ્પન, જાદર બારસો વીસ થી બારસો પંચાવન, દહેગામ બારસો ત્રીસ થી બારસો છેતાલીસ, રખિયાલ બારસો વીસ થી બારસો ચાલીસ, અમરેલી નવસો પચીસ થી બારસો આઠ, ભચાઉ બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, પાટડી બારસો પંદર થી બારસો પચીસ, સાવરકુંડલા અગિયારસો ચોસઠ થી અગિયારસો ચોસઠ, ઈડર બારસો પચીસ થી બારસો બાવન, સમી બારસો દસ થી બારસો ચાલીસ, જોટાણા બારસો ચાલીસ થી બારસો ચાલીસ, કલોલ બારસો ત્રીસ થી બારસો એકાવન, જસદણ નવસો પચાસ થી નવસો પચાસ, ભાભર અગિયારસો એસી થી બારસો એકાવન, બહુચરાજી બારસો ચાલીસ થી બારસો પંચાવન, ગોઝારિયા બારસો દસ થી બારસો પચાસ, દાહોદ અગિયારસો દસ થી અગિયારસો વીસ, ચાણસ્મા બારસો પાંચ થી બારસો ચોત્રીસ, રાધનપુર બારસો પચીસ થી બારસો પચાસ, થરાદ બારસો દસ થી બારસો પંચાવન, રાહ બારસો પંદર થી બારસો એકાવન, વિજાપુર બારસો દસ થી બારસો સાઠ, કુકરવાડા બારસો ત્રીસ થી બારસો પચાસ, વિરમગામ બારસો તેત્રીસ થી બારસો ચાલીસ, તલોદ બારસો છ થી બારસો ચોપન, કડી બારસો ચાલીસ થી બારસો પાસઠ, ખેડબ્રહ્મા બારસો પાંચ થી બારસો સોળ, રાજકોટ અગિયારસો વીસ થી બારસો ચોત્રીસ, થરા બારસો ત્રીસ થી બારસો સાઠ, શિહોરી બારસો ચુમ્માલીસ થી બારસો પંચાવન, પ્રાંતિજ અગિયારસો એંસી થી બારસો, દિયોદર બારસો અગિયાર થી બારસો બાવન, લાખણી બારસો પંદર થી બારસો એકાવન, પાટણ બારસો પંદર થી બારસો એકસઠ, ડીસા બારસો અગિયાર થી બારસો એકાવન, માણસા બારસો ત્રીસ થી બારસો સાઠ, જામજોધપુર એક હજાર એક થી બારસો એક, કોડીનાર અગિયારસો છપ્પન થી અગિયારસો પંચાણું, સિદ્ધપુર બારસો થી બારસો ઓગણસાઠ, ઉનાવા બારસો અગિયાર થી બારસો બાસઠ, વિસનગર બારસો એકવીસ થી બારસો એકસઠ, હળવદ બારસો થી બારસો ઓગણચાલીસ, આંબલિયાસર બારસો થી બારસો પાસઠ.